ભગવાને બ્રહ્માજીએ ધ્યાન ધર્યા પછી પ્રસન્ન થઈને કીધું કે આ જગત ના ન હોવા સમયે પણ જે દેખાય છે એ સતતત્વ છે. અત્યારે આખું જગત સ્થૂળ સ્વરૂપે દેખાય છે. આ સ્થૂળની અંદર પણ જે સૂક્ષ્મ દ્રષ્ટિ એ જોઈ શકે, જેમ કે આત્મા છે ને આપણે પરમાત્માનો અંશ માનીએ છીએ. ભગવાન કહે તો સમગ્ર જગતની અંદર પણ જેના હોવાથી જગત છે એ હું છું. આખું જગત જતું રહેશે ત્યાર પછી પણ જે કાંઈ વધશે એ હું જ હશ. ટૂંકમાં આ જગતનું હોવું એ મારી કલ્પના છે. જગત છે નહીં, કલ્પના છે. જગત ભાસે છે, જગત દેખાય છે, પણ પરમાત્માએ કીધું એ મારી માયા છે. અને માયાનો અર્થ જ એ થાય જે ન હોય છતાં દેખાય, છે નહીં છતાં દેખાય. એટલે આપણને એવું લાગે કે આવું જ હશે, પણ હકીકતમાં ભગવાને કીધું છે કે એવું કાંઈ છે નહીં. એટલે આખા આ ૪ શ્લોક છે ને એ ભાગવતનો બીજ છે. એ ૪ શ્લોક કોને આપ્યા હતા? નારાયણે બ્રહ્માજીને આપ્યા. બ્રહ્માજીએ ૪ શ્લોક કોને આપ્યા? વ્યાસજીને આપ્યા. વ્યાસજીને કીધું કે તમે આનો વિસ્તાર કરો. એટલે વ્યાસજીએ એ ૪ શ્લોકનો વિસ્તાર કર્યો. શું થયું? તો કીધું એના 12 સ્કંદ કર્યા, 43 પ્રકરણ કર્યા, 335 અધ્યાય કર્યા, 18,000 175 લક્ષ અક્ષર, 75,000 અક્ષર, 18,000 શ્લોકોથી યુક્ત શ્રીમદ ભાગવત એ સંપૂર્ણ વિશ્વ અથવા તો આખા જગતનું પ્રતિબિંબ છે. ટૂંકમાં ભાગવત એ જીવનનું દર્પણ છે.